જળ પ્રદૂષણ. જળ પ્રદૂષણ એ જળ પ્રદૂષણ એટલે જળ જ્યારે તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય બને અને તેમાં બાહ્ય અશુદ્ધિઓ ભળે તેવા દૂષિત જળને જળ પ્રદૂષણ કહે છે.
જોરથી બોલ.
જળ પ્રદૂષણ થવાના મુખ્ય કારણો.
માનવ પ્રવૃત્તિઓ. નદી અને સરોવર કિનારે માનવ પ્રવૃત્તિઓથી જળ પ્રદૂષણ થાય છે. રાસાયણિક ખાતરો. ખેતીમાં વપરાતા બધું પડતું વધારે પડતું રાસાયણિક ખેત ખાતરો
રાસાયણિક ખાતરના ઉપયોગથી.
ઉપયોગથી જળ પ્રદૂષણ થાય છે.
પેટ્રોલિયમ કાઢવાની પ્રવૃત્તિ. દરિયામાં પેટ્રોલિયમ કાઢવાની પ્રવૃત્તિથી જળ પ્રદૂષણ થાય છે.
વધુ જંતુ નાશકથી જળ પ્રદૂષણ થાય છે.
હા, જંતુનાશકનો વધુ પડતો ઉપયોગ કરવાથી શું થાય?
જળ પ્રદૂષણ.
હા,
ઉદ્યોગોની પ્રસૂતિ ઉદ્યોગોની પ્રસૂતિત પાણી ઢોળવા ઉદ્યોગી ઉદ્યોગોની પ્રદૂષિત પાણી ઢોળવાથી જળ પ્રદૂષણ થાય છે.
જોરથી બોલ. પ્રદૂષિત પાણી. હમ.
સમુદ્રમાં ખનીજોથી કાઢવાની પ્રવૃત્તિઓથી જળ પ્રદૂષણ થાય છે. ગટરનું પાણી સમુદ્ર અથવા નદીઓમાં ઢોળવાથી જળ પ્રદૂષણ થાય છે.
ધોવાથી.
જો નહીં.
કેવા લાગે?